No, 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 no.
આય ભગા સરપંચ, આય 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 બેસ.
શું કરો છો ભૂરા કાકા?
શેરડી ફોલું તાર કાકી હાટું. તાર કાકી કે શેરડી ફોલી નાખો તો શેરડી ફોલું.
મારા કાકી આટલું શેરડી ફોલે છે એમ ને? ઠીક, બાયડીના ગોલા, ગોલા કહેવાય, ગોલા કાકા.
એટલે આ ભલે ને અમે બાયડીના ગોલા હોય, એવી એવી ખોટી હું નકામી પંચાયતો કરતા છો કાકા. એટલું કામ બાયડ્યું નહીં કરવાનું અને તું આ શું ઠેલી લઈને ફરે?
આ ઠેલીમાં એ ધોબીને કપડા ધોવા દીધા હતા ને તે લેવા ગયો હતો. ભગી વહુ કે કપડા ધોબીને પડ્યા છે, લઈ આવો, તો લેવા ગયો હતો.
આ શું છે? આ હું આ શેરડી ફોલી દઉં તાર કાકીની બાયડીના ગોલા પર, તો તું શું કરે? એ બાયડીના ગોલા જ કહેવાય કાકા, બાયડીના કામ કરી.
હા, એ તો પછી વારસાગત હાલે જ ને. તમે કરતા હોય બધા બાયડીના ગોલાપાના કામ તો અમે કરી પછી.
એમ નહીં ભગા, હું તને એક વાત કહું. હાંજે કાંઈક તારા ઘરે ધબધબાટી બોલતી હતી, કાંઈક ભગી વહુ ધૂણતા હતા ને ઈહોટા નાખતા હતા ને શું હતું?
એ ભગી વહુ ધૂણતી હતી. મારા બાપા આવ્યા હતા પૈનમાં, મારા બાપા પિતૃ પૈનમાં આવ્યા હતા મારા બાપા.
એક તાર બાપા પૈનમાં આવ્યા હતા તો પછી એમ નહીં, આ ધૂણતા હતા ને પૈનમાં આવ્યા હતા પછી પિતૃ પાઈ દયો ને કાકા, પાઈ દેવાનું હોય, એમાં કઈ આમાં લાંબુ ન કરવાનું હોય ધૂણતા હોય તો.
શું પિતૃ પાઈ દેવામાં આવે? કાંઈક આપણને આમાં એવું હોય કાંઈ એમ કઈ ધૂણ્યા ભેગા થોડા પિતૃ પાઈ દેવાના હોય પૂરા કાકા. એને આપણે જોવું તો પડે ને. કાંઈક આપણે કામ માગી કામ કરી દઈએ તો પિતૃ પાય, એમને આપણે પિતૃ ન પાય ભૂરા કાકા.
એવું હોય એમ ને, કઈ કામ કરી દે પિતૃ તો તમે પાવ, એમને ન પાવ.
કામ તો માગવું જ પડે ને, કામ કરી દઈએ તો આપણે પિતૃ પાય, નકર ન પાય.
હવે ડોફા, એ તું તો માણસ છો કે ગધેડો છો એ જ ખબર નથી પડતી. એલા કાકા, તારા બાપા જીવતા હતા ત્યાં સુધી ઢહેડા જ કર્યા, કામ જ કર્યું ને, કમાઈને કમાઈને તમને દીધું જ છે, ખવડાવ્યું જ છે. તો કાકા હવે તો એ બિચારો મરી ગયો છે, મહણિયામ નિરાયતે હૂતો છે. કાકા હવે તો એને નિરાયતે હુવા દ્યો. ઓલો મરી ગયો છે એની પાસે હજી તમારે કામ જ કરાવવું.
<laughs> અહીંયા વાગી.